એ મારા બ્લોગ જોજે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજે, નકર રોટલી નહીં દે હું છોડી. હા, યાદ રાખજે. હેલો ગાઈઝ, તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? તમે બધા તો મજામાં જ હોય ને ભાઈ, ઉપાધિ તમારે છે. હાલો નાસ્તો બાસ્તો કરીને વ્લોગની શરૂઆત કરી નવા વ્લોગની. એ આ આ આ શું બનાવ્યું છે?
કેક કે તો
કેક છે?
પછી શું કરવાનું?
શું છે ઈ? કેક છે? બર્થડે છે? કોનો?
મારો કે
તારો બર્થડે છે?
સિદ્ધુ નો કે.
સીધુનો બર્થડે છે? હા જો કેક જો, ઘઉંના લોટની કેક. આ જો મીણબત્તી અંદર નાખી.
ઘડીક ખાઈમ તો ખરા ભાઈ.
મારી ફૂ લ્યો, ઓલવાઈ ગઈ.
લ્યો ખાઈમ તો ખરા.
છોકરાઓ ખુશી કરવા હોય તો આમ કરવાનું.
આ ફૂક માર.
Happy birthday
Happy birthday to you.
happy birthday to you,
સીધું તું બોલ.
હાલો તો મહેમાન જાય છે, બાય બાય.
happy birthday.
હાલ નીકળ નીકળ, હાલ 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 હાલ, બેલો ખોલ, હાલ હાલ, આવતો નહીં ચાર પાંચ વર્ષ ઊંધી હવે. તો હેલો ગાઈસ, મહેમાનને બધા વી ગયા. હાલો હવે આપણે રોડ બાજુ આંટો મારવા જઈએ. હું સાઈ છે, હું હું દુનિયા શું કરે છે જોઈ જાણીએ. શું કરો છો તમે?
શું રમે છે?
હું ક્રિકેટ?
હા, તો રમો.
તો મને રમાડો. હાલો પેલો દાવ મારો.
ટીમ વાઇઝ રમી છે, એમ નામ નથી રમતા.
ટીમ વાઇઝ નંબર નંબરમાં મોટો હું, મોટા કોણ છે આમાંથી?
મોટો તમે.
હું છું. મારો પેલો દાવ હોય.
એમ નહીં, અમે ટીમ વાઇઝ રમી છે.
ટીમ વાઇઝ ઘડીક બંધ કરી દેવાનો. હાલો
આ ફની વિડિયો છે.
ફની નહીં, બ્લોગ બ્લોગ સબસ્ક્રાઇબ કરો એમ કહી દે.
સબસ્ક્રાઇબ કરો બિલકુલ નહીં.
હાલો બિલકુલ નહીં. હાલો હાલો મને બેટ દે. હાલ મારો પેલો દાવ,
લાવ હું વિડિયો ઉતારું. હું સાઈડમાં ઊભો છું ને એટલે હું કરું છું વિડિયો.
પેલો દાવ.
હું ભાઈ ભાઈ
ઉભો રે, હાલો ઉભો રહેજે. ભાઈ છે ને એ અમારા રાધેશ્યામનો મલિંગા છે. મલિંગા હું હજી બુમરાહ જો એની બોલિંગ ખાલી. આ ભાઈ ભાઈ
ડિફેન્ડ કરજો.
હાલ
और फोर, ये मस्त सी फोर जाती हुई.
છ સિક્સ મારવાની છે. છ
छह मारवाड़ी छह. और यहाँ पर फील्डिंग होने के लिए सामने देख सकते हो, वहाँ पर ये फील्डर,
જાય ફિલ્ડિંગમાં જા, દોડવાનું છે તમારે બધાને.
यहाँ पर फील्डिंग करने वाले, यहाँ पर बैट्समैन है. देखते क्या होता है. दूसरी गेंद और डॉट बॉल. अभी देखते हैं आखिरी गेंद, तीसरी गेंद पर क्या होता है.
એ ગુજરાતીમાં બોલ, હિન્દીમાં નહીં.
और ये डॉट गेंद है।
મારે જવું પડશે.
यहाँ पर बैट्समैन बॉल लेने के गए, फील्डर तो आराम कर रहे हैं। देखो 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 गाइस, कौन लगता है कौन जीतेगा? पुनीत जीतेगा, अब पुनीत जीतेगा। और यहाँ पर क्या बैट्समैन सिक्स मार पाएगा एकली बॉल पर? और यहाँ और ये चौथी बॉल आती हुई और ये बाउंसर पे सिक्स।
પકડ
What a six!
પકડ,
यहाँ पर देखो वो फील्डर जा रहा है।
આયા રાખ, આયા કેમેરો રાખ.
इधर के
છ સિક્સ મારવાની છે, દોડવાના છે છોકરાઓને.
फिफ्टी फिफ्टी करो, फिफ्टी फिफ्टी।
હાલે આવા દે જલ્દી.
हेलो आवाज आवाज
હરક્યો કે તું ફોન હરક્યો પકડ ભાઈ. હા ભાઈ એમ હાલ.
आने दो आने दो। आखिरी गेंद ओवर की। बोल्ड, क्लीन बोल्ड कर दिया है।
છ બોલમાં છ સિક્સ તો નો લાગી. આ ભાઈ નો વારો છે. આ ભાઈ મારે છ બોલમાં છ સિક્સ મારે કે નહીં?
कैच आउट થઈ ગયો। ये कैच आउट हो गया, कैच आउट हो गया। एक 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 टप्पा पड़ गया और कैच किया, लेकिन वीडियो स्टार्ट ही नहीं हुआ।
એલા ડખો નથી કરવાનો.
આવી નહીં અડી ગયો। મેં પર મેં શોટ માર્યો જ નથી। હું તો મારું છું, મને રમવા દે। પણ હું આમ જ કરતો તો ખાલી જા બોલિંગ કર।
હવે મારી બોલિંગ, હવે હું બોલિંગ કરે લે.
લાવ કેમેરામેન આપ।
ઉભા રે.
એ કિરણભાઈ, ઘરની અંદર બોલ છે એટલે not out રાખો।
હા, Not out ને આઉટ હોય. સિક્સ સીધે સીધી માર.
લો દેખો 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 દેખો,
સિક્સ ક્યાં એમ નો હોય, દિવસ હેઠે સિક્સ કહેવાય.
આખા તમે આવતા જ નથી, પગ નથી આવતા।
ભલે નો આવે, પગ હોય તો આવે ને.
यहाँ पर बॉलर तैयार और बॉल और यहाँ पर डॉट आ गई है गेंद।
એ
रुको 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 रुको।
ફેંકે છે આ બોલ,
વાહ, કેટલો શોટ, ફૂલ ટોસ।
એને હરખો ઉભો રહેવા દે. હાલો લ્યો, એલા હરખ્યું બેટ તો ઘુમાય.
મને આવડતું જ નથી એમ।
અરે હું રમી લીધું ક્રિકેટ? ક્રિકેટ નહીં ક્રિકેટ કેમ નથી રમી લીધું?
ના જ છે, હજી બેટિંગ આવી જ છે।
આવી છે, મારો દાવ આવી ગયો, હું ઘરે જાઉં હવે.
કોને આ જાવ ને, કઈ કામ નહીં। ટીમ વાળું
કાંઈ કામ નથી, આબરૂ લીધી.
ટીમ વાળું રમવું હોય તો આવી ગયો। હાલો ટીમ વાળું
હે ટીમ વાળું નથી રમવું, મારે હજી જાફરાબાદ જવું છે.
જાવ ને।
એ મારા બ્લોગ જોજે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજે, નકર રોટલી નહીં દે હું છોડી. હા, યાદ રાખજે. આ બે ગાંઠિયા તું ડખો કરે છે, જો ગમે એક ખવડાવે છે આપણો મેળ પડી જાય, મફતમાં મેળ પડી જાય આપણો. એટલે બે માંથી એક ને મનાવી. હાલો, કોણ નાસ્તો કોણ કરાવે?
દીપક.
મારે ક્યાં તમારે કરાવવાનો નાસ્તો, મારે થોડો કરાવવાનો.
એટલે મારો ભાઈ તું કરે હું કરાવી, એમાં ક્યાં કઈ જુદું છે?
હા,
મોટું કોણ?
મોટો હું.
એ લોસો માર્યો તો તમારે નાસ્તો કરાવવાનો.
તો પછી તો તમારે કરાવવો પડે.
પણ એ બધી વાત સાચી, પણ ભાઈ પા પૈસા નથી મારી.
એ થોડા નાના ભાઈ ભાઈ
ભાઈ ને હમણાં હપ્તો આંબી દા એમ.
ભાઈને હમણાં આપતો આમી જાય એમ છે, એટલે તું મારો ભાઈ.
થોડા નાના ભાઈને થોડા પૈસા દેવા દે. મોટા ભાઈ નાના ભાઈને પૈસા દેવા દે કે નો દેવા દે?
એ તો ના દે.
તો મોટા ભાઈને જ દેવા.
વાત તારી બધી સાચી છે, હું માનું છું, પણ અત્યારે મારી પોઝિશન એવી નથી કે હું તને નાસ્તો કરાવું. અને ભાઈ સવારે ચા પીને આવ્યા છે, મને સદગુરુમાં ગરમ ગરમ ગાંઠિયા ખવડાવી દે.
આ નયનગીરી છે, નો દેખાણો?
હાય.
આ બ્લોગ બનાવતો ખબર પેલા એની ચેનલ વન મિલિયન પૂગ્યું, ભાઈ બંધ કરી દીધું.
વન મિલિયન કઈ નથી પહોંચ્યું.
પાછળથી ભરી ભરી
ચાર ત્રણસો ચારસો સબસ્ક્રાઈબર હશે.
ત્રણસો ચારસો હે તો તો બનાવવાનું શરૂ જ રાખે ને, કેવી વાત કરી છે.
બહાર જવાનું થાય તો બનાવીએ.
તારે નાસ્તો કરવો છે? આ જો આ બે માંથી ગમે એક નાસ્તો કરાવવાના છે.
દીપક કરાવશે.
નહીં હો, હું નથી કરાવવાનું કઈ.
તને નથી કેતા, આ બે માંથી ગમે એક તારે કરાવવો હોય તો કઈ ના નથી આપણે.
તો રેડી. ના ના ના.
કેમ
ઉલાળી રેડી. સાપ પડે ને તો તમે નાસ્તો કરાવશો, ને કાટ પડે ને તો હું કરાવીશ.
પાકું?
જોવા દે પેલા સિક્કો જોવા દે.
હવે તો બે બાજુ કઈ સાપ ન હોય કઈ.
નહીં નહીં, સિક્કો જોવા દે.
જોઈ લો, જોવાનો નથી. આ જોઈ લો, અહીંથી આમ જો એટલા ભરોસા નથી.
એવું નહીં, સિક્કો જોવો પડે, સિક્કો જોવો પડે મારે.
ઉલાળવા દે હવે.
સાપ કોણ?
હા, ઓલા શોલે જેવો સિક્કો હોય તો
લે લે, ફોકસ કર, આ ફોકસ કર.
હાલો
સાપ
સાપ ને હાલો કાટ. હાલો, નાસ્તાનું થઈ
હાલો કરાવો.
મેં માંગ્યું નથી આવ્યું એટલે તારે કરાવી દેવાનો
ગયું.
એ તો
હાલો હાલો દીપક
નાસ્તો.
આ પેલું તો ટ્રાયલ હોય,
કાકા,
મેં માંગ્યું નથી આવ્યું એટલે તારે કરાવી દેવાનો.
પેલા તો ટ્રાયલ હોય.
ટ્રાયલ બાયલ નો હોય.
ટ્રાયલ જ છે આપણે.
જો જો કાંટે આવ્યો ને બોણી થઈ ગઈ.
તમે ક્યાં માંગ્યું હતું આજે?
હાલો, નાસ્તાનો કાંઈ મેળ આવ્યો નહીં, ક્રિકેટે રમી લીધું. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને ધીમેકથી સબસ્ક્રાઈબ કરો, ધીમેકથી લાઇક કરો અને ધીમેકથી આજુબાજુમાં જ્યાં મોકલો ત્યાં મોકલો.